વાત કરીએ સૂરતમાં પ્રથમ વખત આહિર શૈક્ષણિક ભવન સુરત દ્વારા સામાજિક અને શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં શૈક્ષણિક તેમજ સમાજ ઉપયોગી ચિંતન શિબિર સેમિનાર યોજાયો. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજની વાસ્તવિક સમસ્યાઓ અને શિક્ષણનું કેન્દ્રીકરણ કરી સમાજને એક વિચારધારા સાથે ચોક્કસ દિશા આપવી તેવો રહ્યો હતો. સામાજિક ઉત્થાનના કાર્યક્રમમાં 5,000થી વધુ સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાન, સુરત આહિર સમાજની 25 જેટલી સંસ્થાનના મુખ્ય હોદ્દેદારો, સંસ્થામાં દાતાઓ અને સહયોગી સમાજ પ્રેમી લોકોએ ઉત્સાહભેર સમગ્ર કાર્યક્રમમાં પૂર્ણ સમયની હાજરી આપી હતી અને અનેક દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી. આ તકે મથુરભાઈ બલદાણીયાએ વક્તા તરીકે સમાજમાં ઉદ્ભવતી નાની મોટી સમસ્યા અને તેના સમાધાન માટે આબેહૂબ વાતો રજૂ કરી. સાથે સમાજના દરેક વ્યક્તિની સમાજ માટેની ફરજો અને સમાજની સંસ્થાઓ જ સામાન્ય લોકો માટે સમાજ છે અને સમાજની સંસ્થાઓને એકબીજાની ચેનલ બનીને સમાજના લોકોને વિવિધ ક્ષેત્રમાં વિવિધ સમસ્યાના સમાધાન માટે છેવાડાના માનવીની હૂંફ બનવું જોઈએ તેવી જાગૃતતા વધુ કેળવવા આહવાન કર્યું હતું.
આજે આહિર સમાજ શૈક્ષણિક ભવનના ટ્રસ્ટી તરીકેની ભૂમિકામાં છું. આજે આહિર સમાજ શૈક્ષણિક ભવન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સમાજનો આ સામાજિક અને શૈક્ષણિક બાબતોની ચર્ચા માટેનો પહેલો કાર્યક્રમ સુરતની અંદર લગભગ 5,000 લોકોની ભાઈઓ બહેનોની હાજરી છે અને 5,000 લોકો સતત 3 કલાકથી સમાજના કાર્યક્રમને માણી રહ્યા છે. 10થી 12 કરોડના ખર્ચે આહિર શૈક્ષણિક ભવન સુરતમાં બનવા જઈ રહ્યું છે. બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે અને આવનારા ટૂંકા સમયમાં સમાજના દીકરા દીકરીઓ જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરે, વાંચનાલય ઊભું થાય, કોન્ફરન્સ હોલ ઊભો થાય અને આરોગ્યની સેવાઓ કેટલીક ઓપીડી જેવી ઊભી થાય એવી વ્યવસ્થા ભવનની અંદર થશે. સમાજના નાના મોટા પ્રશ્નો, સામાજિક સમસ્યાઓના નિરાકરણ માટે advocate cell, doctor cell, revenue department, collector department, police વિભાગ વગેરેની ટીમો બનાવી અને સમાજને માર્ગદર્શન મળી રહે, સમાજને સહારો મળી રહે એની મુહિમ પણ આ સંસ્થાના માધ્યમથી આગામી સમયમાં. આજે સમાજના 5,000 કરતાં લોકો વધુ સમાજના દાતાઓ, ભવનના દાતાઓ અને અનેક આગેવાનો, નામી અનામી સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં નાગજીભાઈ મકવાણા પ્રમુખ, ભગવાનભાઈ, રાઘવભાઈ કલસરિયા, અરવિંદભાઈ, અશોકભાઈ હડિયા, ઘનશ્યામભાઈ હડિયા, આર આર જિંજાળા, જોધાભાઈ નકુમ, અમારી આખી કમિટી તનતોડ મહેનત કરી અને આ સંસ્થાને સાકારિત કરવા જઈ રહી છે.